પૂર્વ કચ્છમાં ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. પૂર્વ કચ્છ પોલીસે એંસી કિલોથી વધુ ડ્રગ્સ જપ્ત કર્યું છે. ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત તેની અધધ કહી શકાય તેવી આઠસો કરોડથી વધુ હોવાનું સામે આવ્યું છે. ત્યારે ડ્રગ્સ ઝડપવા માટે સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું કે ડ્રગ્સ સામેની લડાઈમાં ગુજરાત પોલીસ અગ્રેસર છે. સાથે કોકાઇન પકડનાર પોલીસને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. કચ્છના દરિયા કિનારે બિનવારસી સ્થિતિમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ મળી આવ્યું છે. એફએસએલની પ્રાથમિક તપાસમાં કોકાઇન હોવાનું જાણવા મળ્યું છે. બોર્ડર રેન્જ આઈજી જીઆર મોથલિયાએ માહિતી આપી આપતા જણાવ્યું હતું કે કચ્છની સ્થાનિક પોલીસે બાતમીના આધારે એક ખાનગી ઓપરેશન દરમિયાન આ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. જોકે તપાસ માટે રિપોર્ટ બાદ આંકડો આઠસો કરોડ સુધી પહોંચી શકે છે એવું જણાવી રહ્યા છે. તો આઠસો કરોડના ઝડપેલા ડ્રગ્સ મામલે સુરતમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે કોકાઇન ડ્રગ્સ સામેની લડાઈમાં ગુજરાત હંમેશા અગ્રેસર છે. હર્ષ સંઘવીએ ગાંધીધામ પોલીસ અને એટીએસને સુરતથી જ અભિનંદન પાઠવ્યા હતા. તો હર્ષ સંઘવીએ એમ પણ કહ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસથી ડ્રગ્સ ડીલરો ગાંધીધામ પોલીસની રડારમાં હતા. આ જથ્થો કોણ લેવા આવવાનું હતું, તેનું ડિલિવરી પોઈન્ટ કયો હોઈ શકે તેની પૂરતી ખાતરી કર્યા બાદ સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું હતું. તો છેલ્લા બે અઠવાડિયામાં ગુજરાતમાં અમદાવાદ, surat, પોરબંદર સહિતની પોલીસને આ ચળવળને રોકવામાં સફળતા મળી છે.
ડ્રગ્સ સામેની લડાઈમાં ગુજરાત પોલીસ હંમેશા અગ્રેસર હોય છે. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા છેલ્લા બે વર્ષમાં ડ્રગ્સ સામે જે પ્રકારે હલ્લાબોલ બોલાવી છે, આજે ગાંધીધામ પોલીસે એક અગ્રેસરની ભૂમિકા ભજવી છે. ગાંધીધામ પોલીસ દ્વારા એસી કિલો જેટલું કોકેન પકડવામાં આવ્યું. છેલ્લા અનેક દિવસથી ગાંધીધામ પોલીસ દ્વારા માહિતીના આધારે આ કોકેન એને કઈ રીતે કોણ લેવા આવી શકે છે, એનો ડિલિવરી પોઈન્ટ શું હોઈ શકે છે, એમાં ખૂબ જ સજગતાથી કામગીરી કરી અને આજે ગાંધીધામ પોલીસને એક મોટી સફળતા પ્રાપ્ત થઈ. આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ એસી કિલો કોકેનની કિંમત આશરે આઠસો કરોડ જેટલી ગણાઈ રહી છે. એફએસએલના માધ્યમથી રિપોર્ટના અનુસાર આ કોકીન છે અને ગાંધીધામ પોલીસને, ગુજરાત પોલીસની આખી ટીમને જે પ્રકારે છેલ્લા બે વર્ષમાં ગુજરાત પોલીસે ડ્રગ્સ સામેની કાર્યવાહીમાં કડકાઈપૂર્વક કામગીરી કરી છે તે બદલ આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગાંધીધામ એસપીને, રેન્જ આઈજીને, ગુજરાતના ડીજીપીને, એટીએસની આખી ટીમને મેં આજે ટેલિફોનિક અભિનંદન આપ્યા છે. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બી આ આખી ટીમને અભિનંદન આપ્યા છે. છેલ્લા બે અઠવાડિયામાં પોરબંદર, અમદાવાદ, surat અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ જ પ્રકારે ડ્રગ્સ સામેની ચલવલ એક મોટા પાયે રોકી શકાય તે માટે ગુજરાત પોલીસે અનેક કેસોમાં સફળતા પ્રાપ્ત કરી છે. હું આખી ટીમને આજે અનંત અને ખાસ કરીને ગણેશજીના વિસર્જનના કાર્યક્રમ વચ્ચેથી આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કચ્છના બોર્ડર વિસ્તારમાં અવારનવાર ડ્રગ્સ, કોકાઇન જેવા કેફી દ્રવ્યો ઝડપાતા હોય છે. હાલ તો આઠસો કરોડ રૂપિયાના ડ્રગ્સ મામલે વધુ તપાસ ગાંધીધામ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.